શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ માર્ગીથી vakri બને છે, તેમનો પ્રભાવ કેવો રહેશે, કયા સમયે એ vakri બને છે, કેટલો સમય સુધી એ vakri રહેશે અને ક્યારે એ માર્ગી થશે, તેમજ ન્યાય કરતા શનિદેવ vakri બનીને અશુભ ફળ આપશે કે શુભ ફળ આપનારા થશે, તેને વિશે આપણે જાણીશું. સૌ પ્રથમ તો શનિદેવ જ્યારે vakri બને છે, અશુભ ફળ આપે છે, તો તમે કેવું અનુભવો? તો તમારી એક ધારી જે નોકરી હોય, નોકરી છૂટી જવી, બનતા કામ અટકી જવા, પોતાની નિષ્ફળતા બીજા ઉપર નાખવી, આળસવાળો સ્વભાવ થવો, આળસુ સ્વભાવ થવો, કોઈ બી કાર્યમાં જલ્દબાજી કરવી, ટેન્શન, પરેશાની, ઉદાસીનતા, પરિવાર પણ સાથ છોડી દે, પહેરેલું કપડું પણ સગું ન થાય, લોભ જાગે, લાલચ જાગે, પ્રેમ સંબંધમાં સફળતા ન મળે, માનસિક રીતે તણાવ અનુભવાય, ધંધામાં ફાવટ ન આવે, નોકરી બદલાયા કરે, મહેનતનું ફળ ન મળે, બચત ન થઈ શકે, આર્થિક સમસ્યા રહ્યા કરે, દરિદ્રતાપણું રહે. આ બધાય પ્રભાવ જ્યારે શનિદેવ vakri બને છે અને અશુભ ફળ આપે છે ત્યારે જોવાય છે. હવે એના ઉપાય પણ આપણે જણાવીશું, પણ એ સિવાય આપણે જોઈએ કે જ્યારે શનિદેવ શુભ ફળ આપે તો કેવું અનુભવાય? તત્વજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થાય, પ્રમાણિકતા આવે, સ્વાભિમાન, માન પ્રતિષ્ઠા વધે, ધાર્મિકતા વધે, રાજામાંથી રંક બને અને રંકમાંથી રાજા પણ બનાવે શનિદેવ. આપણે રાજા હરિશ્ચંદ્ર તેમજ રાજા વિક્રમાદિત્ય, એમને કેટલું દુઃખ પડેલું. રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનના, એમનું આપણે મૂકેલું છે વિડીયો શનિશ્ચરની કથા, એ તમે અનુકૂળતાએ સાંભળી લેજો, જોઈ લેજો. એ આખું દ્રષ્ટાંત આપણે મૂકેલું છે. તો શનિદેવની એનાથી એ રાજા જે હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા, એમના સહાયમાં તો પણ શનિદેવની જ્યારે મહાદશામાં એમને કેવું દુઃખ ભોગવવું પડ્યું એ આપણે એમાં દર્શાવેલું છે. તો મૂળ વાત એ છે કે શનિદેવ માર્ગીમાંથી vakri બને છે. પહેલાં તો જાણીએ કે માર્ગી અને vakri એટલે શું. તો ક્ષૌરમંડળમાં ગ્રહોની ચાલ હોય છે, ત્રણ પ્રકારની ચાલ. સૌપ્રથમ માર્ગી એટલે કે સામાન્ય ચાલ, જે સૂર્ય અને ચંદ્રની છે. સૂર્ય અને ચંદ્ર હંમેશા માર્ગી ચાલ, એક સીધી ચાલ હોય છે, માર્ગી ચાલ હોય છે. વધારે તેજ ચાલ હોય એ અતિ ચાલ, તેમજ કોઈ ગ્રહની ધીમી ગતિ હોય તે vakri. આકાશમંડળમાં ધીમી ગતિએ ચાલે છે અને જે આપણે પૃથ્વી પરથી જોઈએ તો તે vakri દેખાય છે, એટલે કે સને સને એટલે ધીરે ધીરે ચાલવું, એટલે vakri દેખાય છે. નિર્ણય સાગર પંચાંગ મુજબ 30 જૂન 2024ની રાત્રે 11:21 કલાકથી શનિદેવ vakri થાય છે.
જે ક્યાં સુધી રહેશે? 16મી નવેમ્બર 2024ના રોજ એ માર્ગી બનશે, એટલે 4.5 મહિના સુધી શનિદેવ એ vakri રહેશે. શનિદેવ vakri હોય તો અને પાછા 29/3/2025ની રાત્રે 9:42થી શનિદેવ રાશિ પરિવર્તન કરશે. કુંભ રાશિમાંથી પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં ગોચર કરશે. શનિદેવ કુલ 5 રાશિને પ્રભાવિત કરે છે, જે સાડા સાતી હોય એવી તો અત્યારે છે મકર, કુંભ અને મીન, એમને સાડા સાતી ચાલે છે. અને બીજી બે રાશિ કર્ક અને વૃશ્ચિક રાશિ, એમને ઢૈયા ચાલે છે. તો આ 5 રાશિને પ્રભાવિત કરે છે. શનિદેવનો આંકડો જે છે ને, શનિદેવનો અંક 8 છે. એટલે આ સાલ બહુ જ પરિવર્તનવાળી, રાજકારણથી લઈ અને દરેકના જીવનમાં બહુ જ મોટો બદલાવ કરે એવી છે. કેમ કે આ સાલ પણ 2024, તો એનું ટોટલ 8 થશે. એટલે શનિદેવના અંકવાળી આ સાલ છે 2024. શનિદેવ ક્રૂર નથી હોતા. શનિદેવ બધે જ ખરાબ ફળ આપે છે એવું નથી હોતું. શનિદેવ કર્મનું ફળ આપનારા છે. સૂર્યદેવના બે પુત્ર, એક શનિદેવને બીજા યમરાજા. શનિદેવ પૃથ્વી ઉપર જીવતા જ કર્મનું ફળ અપાવે છે અને યમરાજા મૃત્યુ પછી. એટલે સૂર્યનારાયણના બે જે પુત્ર છે ને, એ જીવતા અને મરણ પછી એ બંને જણા કર્મનું ફળ આપવા માટેના છે, શનિદેવ અને યમરાજા. મકર રાશિ તેમજ કુંભ રાશિ શનિદેવની અધિપત્યવાળી રાશિ છે. મકર અને કુંભમાં એ રાશિના સ્વામી છે. શનિદેવ તુલા રાશિમાં એ ઊંચના બને છે અને મેષ રાશિમાં એ નીચના બને છે. vakri શનિદેવનું ફળ જોવામાં સૌપ્રથમ તો એ કેવું ફળ આપશે એ જોવું હોય તો કેટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની કે શુભ છે કે અશુભ, એ કઈ રાશિમાં છે, ઉચ્ચ રાશિમાં છે, એમની મિત્ર રાશિમાં છે કે શત્રુ રાશિમાં છે, એ કારક છે કે મારક છે. શનિદેવની જે કારક રાશિ છે ને એ વૃષભ, મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ, આમાં એ કારકત્વ ધરાવે છે. જ્યારે મેષ, કર્ક, સિંહ અને વૃશ્ચિક, ધન અને મીનમાં એ મારક બને છે. બીજું, અવસ્થા કેવી છે? ગ્રહોની અલગ અલગ અવસ્થા હોય છે. બાલ્ય અવસ્થા, કુમાર અવસ્થા, યુવા, વૃદ્ધ અને મૃત. આ મુજબ એ ફળ આપનારા હોય છે. બીજું કે શનિદેવ કયા નક્ષત્રમાં છે અને એ નક્ષત્ર એ મિત્રગ્રહનું નક્ષત્ર છે કે શત્રુગ્રહનું નક્ષત્ર છે એ પણ જોવાનું હોય છે. જો મિત્રગ્રહના નક્ષત્રમાં એમનું જો ગોચર હોય તો એ શુભ ફળ આપનારા બને છે. શનિદેવ માર્ગીથી એ vakri બને છે ત્યારે કઈ રાશિને કેવું ફળ આપશે એ આપણે જોઈશું. તમારી જન્મ રાશિ અથવા લગ્નથી પણ તમે આ જોઈ શકશો.
મેષ રાશિ. મેષ રાશિ મંગળની અધિપત્યવાળી રાશિ છે. મેષ રાશિના જાતકો માટે શનિ વક્રી થઈને તમારી રાશિથી 11મા ભાવમાં આવકનું લાભનું સ્થાન છે. આ એટલે કે આવકનું બેનિફિટ, લાભ કરાવે એવું 11મું સ્થાન છે. 11મા સ્થાનમાં અહીંયા તમને આ સમય નાણાકીય રીતે લાભદાયી રહેશે. આર્થિક રીતે તમને આ સમય, આ જે વક્રીનો જે સમય છે શનિદેવનો, એ તમને આર્થિક રીતે સારું જોવાશે. તમે જે હાથે ધરેલા કાર્ય હશે, તમે જે નક્કી કરેલા કાર્ય હશે, જે કામ હાથમાં લીધું હશે, એમાં તમને આ સફળતા અપાવે. ગણતરી મુજબ કામ થયા કરે. નોકરી કરતા માટે આ સમય તમારી ગણતરી મુજબનું કાર્ય થતું રહે, આ સમય સારો રહેશે. તમને તમારી આગેવાની લઈને કામ કરવાની જે રીત છે એને લઈને તમે સારો પ્રભાવ પાડી શકશો. ધંધામાં તમને તેમાંથી સારું વળતર પણ મેળવી શકશો. શનિદેવ વગર મહેનતે કશું આપતા નથી, મહેનત કર્યા વગર કશું આપતા નથી. થોડો વર્કલોડ અહીંયા તમને વધશે. બીજાનું કાર્ય પણ તમારે કરવું પડે. કામ પ્રત્યે તમને અણગમો પણ રહે, પરંતુ અહીંયા તમારો કામ કરવાનો જે જોશ જુસ્સો જે છે એ તમારે યથાવત જાળવી રાખવો પડશે. તમે એ સિવાય સાઈડ વર્ક કરીને તમે વિશેષ લાભ અહીંયા તમે મેળવી શકશો. કુંભ રાશિના શનિ તમને લાભ કરતા રહેશે. મહત્ત્વના કાર્યો તમે અહીંયા પાર પાડી શકશો. માંગલિક કાર્ય પણ, ધાર્મિક કાર્ય પણ અહીંયા તમે કરી શકશો. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. તમને ધારી સફળતા મળે, તમારું મહેનતનું ફળ અહીંયા તમને મળી શકે અને તમારું જે લક્ષ્યાંક હશે એ તમે અહીંયા પ્રાપ્ત કરી શકશો. કૌટુંબિકના પ્રશ્નો જે હોય એ તમે કૌટુંબિક જે સમસ્યા હોય એ એનું નિરાકરણ પણ તમે અહીંયા આ સમયે લાવી શકશો. કૌટુંબિક પ્રશ્નોનો ઉકેલ અહીંયા તમે લાવી શકશો. તમારી અપેક્ષા મોટે ભાગે પૂરી થતી હોય એવું આ સમયમાં તમને જોવાશે. વાહન સુખ અહીંયા તમને મળશે. તેમજ અહીંયા તમને વડીલોથી, મોટા ભાઈ, પિતા અથવા કોઈ પણ વડીલોથી તમને સારું જોવાશે, એમના આશીર્વાદ તમને મળી રહેશે. આરોગ્યની રીતે જોઈએ તો આ સમય તમારા માટે ખૂબ સારો છે. આરોગ્યમાં તમારે કોઈ પણ ખાલી કામકાજનું તમે જે નાનું મોટું ટેન્શન રાખ્યા કરો છો કારણ વગરનું, એ તમારે અહીંયા ટેન્શનથી દૂર રહેવું પડશે. ટેન્શન તમારે છોડી દેવું પડશે. સ્ત્રીઓ માટે આ સમય મનની સંકલ્પો જે હોય એ એક પછી એક પૂર્ણ થતા જોવાશે.
તમારે જે નવા વાહનની ખરીદી કરવી હોય તેમજ નવા ઘરની ઈચ્છા તમારી હોય તો આ સમયમાં તમે એનું પૂર્ણ કરી શકશો, એનો લાભ તમને મળશે. કેમ કે લાભસ્થાનમાં છે એટલે શનિદેવ તમને લાભ અપાવશે. એકંદરે 11મા લાભસ્થાનેથી vakri બનીને ગોચર કરતા શનિદેવ તમને અવશ્ય દ્રવ્ય લાભ અપાવી શકે છે. તમારી મેષ રાશિમાં શનિ નીચના ગ્રહ હોવા છતાં પણ તમને અહીંયા આર્થિક રીતે લાભદાયી રહેશે. એકંદરે આ સમય તમારા માટે ખૂબ જ સારું ફળ આપનારો રહેશે, શુભ સમય રહેશે. નમો નારાયણ.